હડદડ ગામે કોંગ્રેસની કૃષિ આંદોલન મહાપંચાયત, જેમાં ખેડૂતોના પ્રશ્નોને લઈને બોટાદના હડદડમાં કોંગ્રેસની મહાસભા યોજાઈ. ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ મહાસભામાં હુંકાર કર્યો હતો. હડદડમાં થયેલું તોફાન પૂર્વ નિયોજિત હતું તેવું અમિતભાઈ ચાવડા દ્વારા નિવેદન આપવામાં આવ્યું. તેમણે કહ્યું કે તોફાન કરાવવાવાળા બીજા હતા અને માર ખેડૂતોએ ખાધો છે. કોંગ્રેસ હંમેશા ખેડૂતોની પડખે હતી અને રહેશે. ખેડૂતો અધિકાર માંગે અને મળે છે ધોકા. ખેડૂતોનો ખર્ચ બમણો થયો, આવક નહીં. ખેડૂતો પર બેંકોનો બોજો માફ થવો જોઈએ તેવું મુકુલભાઈ વાસનિક દ્વારા નિવેદન આપવામાં આવ્યું. તેમણે કહ્યું કે ખેડૂતોને દેવું માફ નહીં થાય તો આંદોલન કરીશું. ગુજરાતમાં ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી બની છે તેવું નિવેદન ગેનીબેન ઠાકોરે આપ્યું. તેમણે કહ્યું કે ખાતર બિયારણના ભાવ આસમાને છે, નિયમંત્ર અહીંયા જરૂર છે, ત્યારે ઉદ્યોગપતિઓની જેમ ખેડૂતોનો વિકાસ થાય તેવું પણ નિવેદન જિગ્નેશભાઈ મેવાણી દ્વારા આપવામાં આવ્યું. લલિતભાઈ કગથરા દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે ભાજપ સરકારમાં ખેડૂતોને અન્યાય થયો છે. લલિતભાઈએ કહ્યું કે માવઠાથી નુકસાન માટે રાજ્ય સરકાર પેકેજ જાહેર કરે. કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુએ પણ આપ પર વાર કર્યો હતો. આમ આદમી પાર્ટીએ ખેડૂતોને દંડા ખવડાવ્યા છે તેવું ઇન્દ્રનીલભાઈ દ્વારા કહેવામાં આવ્યું. ખેડૂતો માટે જે થવું જોઈએ તે હજુ નથી થયું તેવું નયનાબા જાડેજાએ કહ્યું.
ના દેડકાની જેમ કે ભાઈ વરસાદ પડે એટલે કુવાની બહાર આવીને રાઉન્ડ રાઉન્ડ કરવાનું એવું નથી. કોંગ્રેસ સતત લોકોનો અવાજ બની રહી છે, કૃષિ સાથે સંકળાયેલા લોકો સાથે હંમેશા ઊભી રહી છે અને ખેડૂતો માટે હંમેશા અવાજ ઉઠાવી રહી છે અને ઉઠાવશે જ. અમે ઈચ્છે છીએ કે ખેડૂતો માટે જે ન્યાય થવો જોઈએ થવો જોઈએ, કારણ કે આજે મહેનત કરે છે ફક્ત પોતાના માટે નહીં, આજે તમારા મારા માટે ને ભારત વર્ષ માટે મહેનત કરે છે. એટલે અન્યાયને દૂર કરવા માટે આજે લોકો વચ્ચે અમે આવ્યા છીએ અને આ આંદોલન હજી લોકો બીજા બીજા રાજ્યોમાં પણ લઈ જવામાં આવશે અને બધા લોકોને ભેગા કરવામાં આવશે અને અન્યાય સામે લડત આપવામાં આવશે.
પાસે હું આમ આદમી પાર્ટીમાં જઈને આવ્યો છું. કેજરીવાલ ખુદ એક મોટું નાટક છે અને આવા ઢીંડક કરી અને લોક લાગણી જીતવી. ખેડૂતોએ માર ખાધો, માર ખાધો, ખેડૂતો નહીં રાડું નાખે એટલી દી નાખશે. એને મતનું રાજકારણ કરવું છે, એને ખેડૂતાને કોઈ લેવા દેવા નથી. રોડ ધારાસભ્ય કક્ષાનો માણસ રોડ ઉપર સુઈને વાત કરે ને ક્યાંક આવું નાટક કરે ગોપાલને. આ આ તમે એનું જોશો, હું લોકોને જોવાનું કહીશ કે એ લોકોનું આખું નાટક જ હાલતું હોય ને એવું તમને સ્પષ્ટ દેખાશે આખા ગુજરાતમાં.
ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે એને પૂરતા ભાવ મળતા નથી, કુદરતી આફતોનું વળતર મળતું નથી. આ તમામ મુદ્દાઓ સાથે અમારા કોંગ્રેસના આગેવાનો વાત કરશે અને જ્યાં પણ સરકાર સુધી વાત પહોંચાડવાની હોય ત્યાં પહોંચાડવા માટેના પ્રયત્નો કરશે.
જ્યારે કુદરતી રીતે આફત આવે ત્યારે માયબાપ સરકાર ગણાય અને માયબાપ સરકાર જો ખેડૂતો સામે ન જુએ તો આનાથી નિષ્ઠુર કોઈ હોઈ ન શકે.
કૃષક આંદોલનની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત બનાસકાંઠા મત વિસ્તારના લોકલાડીલા સંસદ સભ્ય શ્રી ગેનીબેન ઠાકોર એવા.
અત્યારે ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે, ત્યારે આ પંચાયત મારફત અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે હવે હવે ખેડૂત સામે જુઓ, બહુ થયું.
પૂર્વ ધારાસભ્ય જેઓ ખેડૂત માટે હર હંમેશને માટે વિધાનસભામાં અવાજ ઉઠાવતા એવા ભાઈ શ્રી.
પાર્ટીએ કાર્યક્રમ કર્યો અને નેક્સ્ટ ડે ખેડૂતોની ધરપકડ પછી બીજા દિવસે છટકી ગયા.
ખાતર બિયારણ એનાથી ડબલ મોંઘા થઈ ગયા છે. ત્યારે આપણે આ બોટાદ મુકામે યોજાયેલા આંદોલનને ગ્રામ્ય સ્તરે લઈ જઈ અને વધુ મજબૂતાઈથી લડીએ, કોંગ્રેસ પક્ષ સાથે રહી કોંગ્રેસ પક્ષને મજબૂત કરીએ, જેથી આપણા તમામ પ્રશ્નોનો નિકાલ થાય, પ્રશ્ન હલ થાય.
ત્યારની ઘડીને આજનો દિવસ હું જાણું છું ત્યાં સુધી ફરક્યા નહીં હોય, ફરક્યા નથી જ, છટકી ગયા. એટલે એમનું ચરિત્ર પણ ગુજરાત જોઈ રહ્યું છે. એટલે અમારો આશય એટલો છે કે ખેડૂતોને ટેકાના ભાવ મળે, કમોસમી વરસાદનો જે લોકો ભોગ બન્યા છે એને યોગ્ય વળતર મળે, એક નવી આર્થિક નીતિ ગુજરાતમાં થાય, ખેડૂત, ખેતી અને ગામડા એ સદ્ધર બને તો ગુજરાતનો સાચો વિકાસ.
આયોજકોએ જે બોલવાનો મોકો આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય.
ये पिछले कुछ समय से gujarat में कहीं अतिवृष्टि, कहीं बाढ़, कहीं चक्रवात, कहीं ओलावृष्टि, कहीं असमय वर्षा हुई और इससे किसानों का बहुत भारी नुकसान हुआ। ये स्थिति में हमारी मांग है कि किसानों के ऊपर जो आज बैंकों से लिया हुआ कर्जा है वो पूरी की पूरी तरह माफ कर देना चाहिए। एक समय सीमा के भीतर अगर प्रदेश की सरकार ने ये कर्जा माफ नहीं किया तो हम हमारे आंदोलन को और तीव्र तीव्र स्वरूप देने का काम करेंगे।
થોડા દિવસ પહેલા હળદર ગામે જે રીતે એક પૂર્વ નિયોજિત રીતે તોફાન કરવામાં આવ્યું, તોફાન કરવા વાળા બહારના હતા, પથ્થરો પણ બહારના હતા, પણ જે માર મારવામાં આવ્યો છે, જે ગામના ખેડૂતો પર, ગામના સામાન્ય લોકો પર, મહિલાઓ પર, દીકરાઓ પર અત્યાચાર કરવામાં આવ્યો છે, એને સખત શબ્દોમાં વખોડીએ છે. અને સાથે સાથે હળદર ગામના જે પણ લોકો પર ખોટો કેસ કરી અને આજે જેલમાં પૂરવામાં આવ્યા છે, એવા તમામ લોકોને જેલમાંથી છોડાવવા માટે જે પણ કાયદાકીય લડત લડવી પડે, જે પણ મદદ કરવી પડે, જે પણ લીગલ ટીમની જરૂર પડે, એ તમામ કોંગ્રેસ પાર્ટી સંપૂર્ણ રીતે મદદ કરશે એની ખાતરી પણ આપું છું.